સુરતીઓના જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિ સાથે ઉજવણી કરતા હોય છે, ત્યાં સુરતના ધારાસભ્ય અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના પિતાના જન્મદિવસને લઈને સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગના બાળકોને ફ્રૂટ અને રમકડાનું વિતરણ કર્યું છે. સુરતીઓ જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરતા હોય છે અને પોતાના સ્વજનો માટેની ઉજવણીથી અલગ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે કરી છે. તે સુરત મજુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પિતા રમેશચંદ્ર સંઘવીના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પિતા રમેશચંદ્ર સંઘવીના જન્મદિને સહપરિવાર અને મિત્રો સાથે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ત્યાં સ્ટેમ સેલ બિલ્ડિંગમાં હોસ્પિટલમાં દાખલ છે બાળકોને ફ્રૂટનું વિતરણ કરવાની સાથે રમકડાનું પણ વિતરણ કરાતા બાળકોના મોઢા પર ખરેખર ખુશી જોવા મળી હતી.
નેહલ જૈન, રમેશભાઈ સંઘવીની ડોટર છે.
જી, આજે કઈ પ્રકારનો શું કાર્યક્રમ?
આજે મારા પપ્પા રમેશભાઈ સંઘવીની જન્મદિવસ છે અને એ સેલિબ્રેટ કરવા અમે સિવિલ હોસ્પિટલ સુરત આવ્યા છે અને છોકરાઓ અને મહિલાઓ સાથે ટાઈમ સ્પેન્ડ કરીને અમે સેલિબ્રેટ કરવા માંગીએ છીએ.
કઈ પ્રકારનું સેલિબ્રેશન?
અમે થોડાક નાના નાના ગિફ્ટ્સ છોકરાઓ માટે અને મહિલાઓ માટે લાવ્યા છે અને અમે એમના ફેસ પર ખુશી જોવા માંગીએ છીએ અને એ જ અમારું સેલિબ્રેશન છે ને એ જ અમારી ખુશી છે આજે.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી, તો આ સમયે મોટી સંખ્યામાં ઉપસ્થિત બાળકોના મોઢા પર પણ ખુશી જોવા મળી છે.